ખેડા જિલ્લાના કપડવંજનું સુકી ગામ જિલ્લાનું પ્રથમ અને રાજ્યનું ત્રીજું સોલાર વિલેજ બન્યું. ખેડા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પ્રધાનમંત્રી સૂર્યઘર મુફત વીજળી યોજના હેઠળ કપડવંજ તાલુકાનું સુકી ગામના તમામ અઠ્યોતેર ઘરોના આશરે એકસો ત્યાસી પોઈન્ટ સત્યાવીસ કિલો વોટ સોલર રૂપટોપ સિસ્ટમની સ્થાપના કરવામાં આવી છે. આ માટે સુકી ગામ જિલ્લાનું પ્રથમ અને રાજ્યનું ત્રીજું સોલાર વિલેજ બન્યું છે. અંદાજિત સત્યોતેર પોઈન્ટ ઓગણએંસી લાખના ખર્ચે ગામના કુલ અઠ્યોતેર ઘર પર સોલાર રૂપટોપ ઇન્સ્ટોલ કરવાની સો ટકા કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે. જિલ્લા વહીવટીતંત્રના પ્રયત્નોથી આ ગામ સંપૂર્ણ સોલાર આધારિત ગામ બન્યું છે. ગામના કુલ અઠ્યોતેર ઘર પર સોલાર રૂપટોપ લગાવવામાં આવ્યા છે. જિલ્લા પ્રશાસન, એમજીવીસીએલ બેંક અને સોલાર કંપનીના સહયોગથી અંદાજિત પંચાવન લાખના ખર્ચે આ સંપૂર્ણ પ્રોજેક્ટ પૂર્ણ કરવામાં આવ્યો છે. Reporter Naresh Ganwani, Gujarat Crime News, Kapadvanj.
સુકી ગામ પંચાયતમાં સરપંચ, સમરસ સરપંચ તરીકે હું પટેલ જસવંતભાઈ ચતુરભાઈ પટેલ, મોદી સરકારની જે જાહેરાત મુજબ કરવામાં આવેલું એમાં સો ટકા સુકી ગામને સોલર કરેલ છે અને એમાં કે જે આ ગામને સોલર કરવા માટે ખૂબ મહેનત કરી અને સારું એવું સોલરનું પરફોર્મન્સ આપી અને આજે સો ટકા સોલર, જે દૂધ મંડળી કોમર્શિયલ એને પણ સોલર કર્યું, મારી સ્ટ્રીટ લાઇટને પણ સોલર કરાવડાવ્યું. ત્યારબાદ જે આ ગુજરાત સરકારની યોજનાનો પૂરેપૂરો લાભ લઈ સૂર્યમાંથી ઉત્પન્ન થતી વીજળીને પેદા કરી અને જે સૂર્ય વીજળી તરીકે આપણે ઉપયોગ કરી રહ્યા અને સારી એવી ફાઇનાન્શિયલ બચત પણ આ ગામને થઈ છે..